મૂકીને જ્યાં છે અને મારા ગામનો આમાંથી આઠાનો ના ખાય. જે દાન પેટી ખુલે ને એ તમારા બધાની પ્રસાદીમાં વ્યવસ્થા થાય છે. બાકી અમે રોજ ક્યાંથી લાવી? એટલે આ એના માટે જવાબ છે કે તારેથી સારું ના થતું હોય નકર આવીને બધા વિડીયો બનાય, સારું કરવી એ ચમ ન બતાવતો હોય? તમારી જેવાના મગજ ડાયવર્ટ કરવા. દાન પેટીનો એક ભાઈ હતો કે મારો ઠાકર જવાબ આપ્યા વગર નહીં રે, એ હું લખી નાખું, કારણ કે અમે કોઈ દી કોઈને છેતર્યા નથી. ભાઈ લોકોને સારું શીખવાડો ને અને કઈ ના આવડે તો ગામમાં મૂંગા મરો, પરજા કોકના લઈને ભાગશે, આબરૂ મોઢું બતાવે એવું નહીં રે. તમે કોકની આબરૂ કાઢવા બેઠા હો, મારો ઠાકર કોઈ દાડો ના બનવા દે. અને જે છે એ તમારી સામે સનાતન સત્ય છે. લોકપેન વગરથી મંદિર હાલે છે અહીંયા, કોઈને છેતરવામાં ના આવતા, કોઈની પાસે 5 પૈસા માગવામાં ના આવતા. અને આ બેઠા એને ચોખ્ખું કહું કે તમારો આત્મા રાજી હોય અને તમે આ બેઠા છો ને ઘરે જાન જો 25 દાડે તમને ફેર દેખાય તો જ બીજો ધક્કો ખાજો, ન કરાય ભાડું બગાડીને આવતાય નહીં. ભાઈ હું કોઈને નથી બોલાવતો ભાઈ, કારણ કે મારે તો ભજન કરવાનું છે, દુનિયા આવે કે ના આવે, હું દુનિયાને ભેગી કરવા નથી બેઠો. પણ માણસ થાકેલો છે અને આજ લાખો પરિવાર આના નીતિ નિયમે જીવતા થયા ને તો શાંતિની જિંદગી જીવે છે. કઈ ના જીવે તો 1 લાખ લોકોએ દારૂ મૂક્યો, એની તો પ્રજા શાંતિથી જીવશે ને. આ ધરતી ઉપર કંઈક તો કરીને જઉં છું ને. હું ક્યાં અમર થઈને આવ્યો છું ને એવડાએ અમર થઈને ના આવ્યા. અને આ તો સમય છે, બધાને બધાને ખળે ખબર રહ્યું પડે. જ્યારે આપણા ઘરે વાજા વાગે ને તેથી બધા જવાબ નીકળી જાય, ગમે એ પીપોડી વાગતી હોય બંધ થઈ જાય. હજુ અહીં મારો ઠાકર બેઠો છે તો હું મન એટલે જ બેઠો છું, પરમાત્મા જવાબ આપે. આ જીભથી કોઈનું અહિત નથી કરવાનું છે, સમજાય છે? પણ જો કોઈની પાસે સગવડ હોય કે ના હોય, તમે તો અહીં લગીને ધક્કો ખાવાનો નથી. મનથી તમારી કુળદેવી આરાધ્ય દેવને યાદ કરજો. કદાચ દીવો કરવાનું તેલ હોય કે ના હોય, મનની અંદર તમારી આત્માની અંદર દીવો કરજો. અને જો મેં સાચું તમારી વાંહે ઘસાડેલો હશું, નિસ્વાર્થે સેવા કરી હશે, આનું ભજન કર્યું હશે, તો જો મારો ઠાકર મારું તપ લઈને તમારા ઉંમરે ના આવે તો મારી એની ઓળખાણ નકામી કરી જાય. કંઈક કરીને જાય આ ધરતી ઉપર. કારણ કે 7 વરા મારે આ જે જે બોલ્યો તો એ મારા ઠાકરે પૂરું પાડ્યું છે. અને આજે ભરી સભામાં બોલું છું કે જો આ ધરતી ઉપર કંઈક નોખી રચના કરીને ના જતો રહો ને તો ભર બજારે ગોળી મારી દેજો મને. કંઈક કરવા પરમાત્માએ નિમણૂક કર્યો છે અને કઈ નહીં થાય તો જીભ કરડીને મરી જાય, બાકી કોઈનું ખોટું કરવામાં મારો પગ નહીં હોય. અને જે આવું બોલી શકતા હોય તમતા જજો. એટલે ફરીવાર બે હાથ ઊંચા કરવાના છે જય બોલવાની. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની.